નાની વાતમાં આપણે આજે પુષ્ટિ સંહિતા ભાગ પહેલો, પાના નંબર બસો ને છન્નું અને સત્તાણું, બસો સત્તાણું, એમાં ઠાકોરજીના છ ગુણ છે ને એનો અહીંયા વિસ્તારથી ભાવ સમજાવ્યો છે કે છ ગુણ એમાં ઐશ્વર્ય, યશ, શ્રી, જ્ઞાન, વૈરાગ્ય અને વીર્ય, આ છ ગુણ છે શ્રી ગોપાલલાલજીમાં છે. એનું પ્રમાણ એટલે કે હવે એનો ભાવ સમજાવે છે નીચે. ઐશ્વર્ય એ ગુણનો અર્થ એવો થાય છે કે જ્યારે મૂઢ લોકો એ પણ ઈશ્વરની પૂજા કરે છે ત્યારે તે ઈશ્વરના ઐશ્વર્ય ગુણનું વિદ્વાનો વર્ણન કરે છે, વર્ણવ કરે છે. યવન શુદ્ર જાતિના જીવો પણ તેનું શરણ ગ્રહણ કરીને તેને પૂજવા લાગે છે. કયા ઐશ્વર્ય ગુણને કારણે? યશ ગુણ. મૂઢ લોકોને પણ તેઓની વિષયાસક્તિ છોડાવીને સ્વધર્મમાં રુચિ ઉત્પન્ન કરીને ધર્માચરણનું પાલન કરાવે, તેથી જે યશ થાય છે તેવો યશ બીજા કોઈ પ્રકારથી થતો નથી. મૂઢ લોકો પણ કવિજન બનીને યશ ગાય છે, એવો આ યશ ગુણ છે. પછી છે શ્રી, શ્રી ગુણ, જે સેવકો સ્વામીની જેવા જ હોય છે, એટલે કે સેવકો સ્વામી જેવા હોય છે, તે શ્રી ગુણની પરમ અવધ છે. જે પોતાના સ્વામીની જેવા પરાક્રમવાળા હોય છે, તેની જેવા વૈભવવાળા અને તેવા વૈભવનું દાન કરવાવાળા હોય છે. તે જે ઈચ્છે તે કરી શકે, તે શ્રી ગુણનું કારણ. એટલે આપણે પુષ્ટિ સંહિતામાં એવા કોઈ પ્રસંગ આવે કે જે ઠાકોરજી જેવું જ સામર્થ્ય પરાક્રમવાળા હોય અને એના જે ઠાકોરજી જેવા જ વૈભવવાળા અને તેવા વૈભવનું દાન કરનારા છે, એવા ભગવદીની વાત આવે. જેમાં આપણે અત્યારે ભાણજીભાઈ ભાદરવાડીનું વિચાર કરીએ, યાદ કરીએ, અનુસંધાન લઈએ કે ભાણજીભાઈ ભાદરવાડીની અંદર સામર્થ્ય હતું કે આખી આખી નદીને વાળી દીધી. હવે ચોથું જ્ઞાન ગુણ. જ્યારે જીવ પોતાના સ્વભાવને જીતે ત્યારે પ્રભુમાં જ્ઞાન ગુણનો ઉત્કર્ષ જણાય. જીવ પોતાના જાતિ અને દેહાનુભાન તજીને, દેહાભિમાન તજીને પ્રભુનું અનન્ય શરણ ગ્રહણ કરી દ્રઢ આસક્તિવાળો થાય ને તે જ્ઞાન ગુણનું કારણ છે. એટલે કે આવો ભાવ જ્યારે ભગવતીની અંદર ઉપજે ને વૈષ્ણવની અંદર ઉપજે, ઠાકોરજીની ગુણગાનમાં પ્રીતિ થાય ત્યારે એ જ્ઞાન ગુણનો કારણ છે. પછી વૈરાગ્ય ગુણ. જીવ પાસે ઇન્દ્રના જેવા સમૃદ્ધિ હોય તો પણ પોતાનું સર્વસ્વ નિવેદન કરીને ભગવત ચરણમાં જ પ્રીતિ રાખે, પોતે દાસ દીનદાસ બની જાય, તે વૈરાગ્ય ગુણનો ઉત્કર્ષ જણાય છે. તે વૈરાગ્યનું કારણ છે. એટલે ચાહે ગમે એટલો વૈભવ તમને લૌકિકમાં હોય, પણ જ્યારે તમે શરણે આવો ત્યારે પૂરું સમર્પણ સર્વસ્વ નિવેદન કરીને ઠાકોરજીને સર્વ સમર્પણ ચરણોમાં કરી દઈએ એવો ભાવ આવે ને તો એ વૈરાગ્ય ગુણનું કારણ છે. છઠ્ઠો વીર્ય ગુણ.
શ્રીજીના પ્રભુજીના દર્શન થતાં જ જીવ પોતાપણું ભૂલી જઈને વિહવળ થઈ જાય. સમર્થ પંડિતો, રાજા મહારાજાઓ પણ ચકિત થઈ જાય છે. જેમ ભગવાનનો વેણુનાદ થતા રાસના સમયમાં દેવતાઓ પણ તેમની સ્ત્રીઓથી સ્ત્રીઓ દેવતાઓ પણ અને તેમની સ્ત્રીઓ પણ મૂર્છિત થઈ જતા. તેમાં પણ તેમના પતિ પાસે છે, તેમાં પણ જેમના પતિ પાસે છે એવી દેવ દેવતાઓની સ્ત્રીઓ પણ વિહવળ થઈ જતા, વસ્ત્રાદિકનું ભાન ગુમાવી બેઠા. તે વીર્ય ગુણનું ઉત્કર્ષ જણાય છે. એટલે કે જ્યારે ઠાકોરજી બંસી વગાડતા, વેણુનાદ કરતા સારસ્વત કલ્પના, ત્યારે દેવતાઓની પત્નીઓ પણ ઠાકોરજીની બંસીમાં મોહિત થઈને, વેણુનાદમાં મોહિત થઈને વસ્ત્રાદિકનું પણ ભાન ગુમાવી બેસતા. એ વીર્ય ગુણનો ઉત્કર્ષ જણાય. તે વીર્ય ગુણનું કારણ જાણવું. આમ છ ગુણનું વર્ણવ અહીંયા આવ્યું અને પ્રભુ શ્રી ગોપાલલાલજીમાં વિદ્યમાન છે એવું આપણને આ છ ગુણ, ઠાકોરજીના છ ગુણ આપણને અહીંયા એનો ભાવ સમજાવ્યો કે કયા ગુણથી આપણને ઠાકોરજીના કયા ગુણનું આપણને આ કારણ છે એવું સમજાવે છે. અત્યારે આટલું જ બોલી મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.